સુરેન્દ્રનગર જિલ્લાના મુળી અને થાનગઢ તાલુકામાં ફરી એકવાર ખનીજચોરી ઝડપાઈ છે. ખનીજચોરી અટકાવવા સતત અભિયાન ચલાવતા ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી એચ ટી મકવાણા અને તેમની ટીમે મૂળી તાલુકાના ભેટ ગામના સરકારી સર્વે નંબર પાંત્રીસવાળી જમીનમાંથી ગેરકાયદેસર સફેદ માટી અને કોલસાનું ખનન ઝડપી પાડ્યું હતું. સ્થળ ઉપરથી એક હિટાચી મશીન, બે ટ્રેક્ટર, એક ડમ્પર, એંસી મેટ્રિક ટન કાર્બોસેલ વગેરે જપ્ત કરવામાં આવેલ હતા. જ્યારે થાનગઢ તાલુકાના જામવાડી ગામે અસામાજિક તત્વો દ્વારા ખનીજ ચોરી માટેના ત્રણ કૂવામાંથી પાણી કાઢી કોલસો કાઢવાની પ્રવૃત્તિ ચાલુ કરતા ઝડપી પાડી ચાર ચરખી, દસ બકેટ અને સુપર પાવર નેવું વિસ્ફોટક જપ્ત કરવામાં આવ્યા હતા. કુલ મળીને રૂપિયા એક કરોડ એકત્રીસ લાખ બેતાલીસ હજાર એકસો રૂપિયાનો આ મુદ્દામાલ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો હતો. ભેટ ગામે કાર્બોસેલની ખનીજ ચોરી સબબ નિલેશભાઈ પ્રભુભાઈ વીંજવાડિયા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જ્યારે જામવાડી ગામે કૂવાઓ ખોદનારના નામ શોધવાની તપાસ ચાલુ છે.